આ કેટલા મૂકું ભાઈ?
400.
400, 500, 501 રૂપિયા ભાઈ. પોરબંદરમાં કેરી જોવા મળે, બાકી હિન્દુસ્તાનમાં કેસર કેરી ના જોવા મળે એની ગેરંટી ભાઈ. જવાબદારી વાળો માલ છે. 501 રૂપિયા થયા ભાઈ. બેલસી 501 રૂપિયા ભાઈ. 501 રૂપિયા થયા એ ભાઈ. 501 રૂપિયા સફીભાઈ ને થયા છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી કેરી છે ભાઈ. 551, 551, 551, 651, 651 ખરીદભાઈ ના છે ભાઈ. 601. આપા બોલવું પડે ને, ખોટું હરાજી, હરાજી નિર્દોષ હરાજી, બરાબર ને?
અમે ગ્રાહકને ખબર પડે.
જાહેર હરાજી, સરકારી ભાવ, સરકારી હરાજી ભાઈ. કેટલા થયા?
651 દે.
651 થયા ભાઈ. એક્સ્ટ્રા ઓર્ડિનરી મારી જવાબદારી. એક દી ધ્યાન રાખો, આખું વરસ ધ્યાન રાખવું તો એન્ડી ના કહેવાય. હા એમ 651 થયા ભાઈ.
બાપા સીતારામ.
લીડ ન તૂટી ગયો.
હલો અબ્બા, મારી જવાબદારી એટલે મારી જવાબદારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી મારી જવાબદારી. મેઠો હું મારી ઉગડી જાય એટલે કેરી ઉગડી જાય.
આપણે બધી નીચે ના.
એ 711 રૂપિયા, 751, અરે 801 રૂપિયા, 851, 851, 851.
751. હજી થોડાક નીચે છે. 851. હવે લીડ તૂટી.
આખા હિન્દુસ્તાનમાં, સૌરાષ્ટ્રમાં, Gujarat માં, પોરબંદરમાં કેસર જોવા મળે, બાકી ક્યાંય ના જોવા મળે ભાઈ. એની ગેરંટી છે, માલમાં જવાબદારી છે.
આધા કિશોર હાલ. 51 વધી ગયા.
851, 851, 800.
લીડ તૂટી.
અરે માલમાં જવાબદારી ભાઈ. અભી તો પિક્ચર બાકી હે મેરે ભાઈ. 851, 851 લખો ગુરુજી.
અમે તો એન્ટર
ગરીબ ભાઈ શેઠ, લવ you ગુરુજી.
હવે.
જો તમારે પણ કેસર કેરીનો સ્વાદ માણવો હોય તો હવે ઉનાળાની રાહ જોવાની જરૂર નથી, કારણ કે હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં શિયાળાની શરૂઆતમાં જ ઉનાળુ કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. પોરબંદર જિલ્લાના બરડામાં કેસર કેરીનું ઉત્પાદન થાય છે, જ્યાં ગત વર્ષની જેમ આ વર્ષે શિયાળાના સમયમાં કેસર કેરીની આવક જોવા મળી છે. જોવા જઈએ તો રાજ્યમાં શિયાળાની કડકડતી ઠંડીની હજુ શરૂઆત નથી થઈ, ત્યારે તેવામાં ઠંડી પહેલાં જ પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક જોવા મળી. જુઓ પોરબંદરથી અશોક થાનકીનો ખાસ અહેવાલ. કેરી એ ઉનાળુ ફળ ગણાય છે અને ઉનાળામાં જ કેરીનું વેચાણ માટે બજારમાં આવતી હોય છે. ત્યારે આ વખતે વાતાવરણમાં બદલાવ કે પછી અન્ય કોઈ કારણોસર ઉનાળાને બદલે ભર શિયાળે આંબામાં કેરીનો ફાલ આવતા કેરીના આંબા ધરાવતા ખેડૂતોથી લઈને વેપારીઓ સહિત સૌ કોઈમાં ભારે કુતૂહલ સાથે આશ્ચર્ય જોવા મળી રહ્યો છે.
નીલેશભાઈ મોરીએ જણાવ્યું હતું કે આ વર્ષે વાતાવરણ અનુકૂળ છે અને વરસાદ પણ ખૂબ જ વધુ માત્રામાં થયો છે તથા તેઓ તેમના આંબાવાડિયામાં દેશી ખાતરનો વધુ ઉપયોગ કરે છે, તેથી સપ્ટેમ્બર મહિનામાં જ ફાલ આવી ગયો હતો અને હાલમાં કેસર કેરી પાકી જતાં પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે નિલેશભાઈ દાસાણીને ત્યાં પ્રથમ બોક્સની હરાજી થઈ હતી અને આ હરાજીમાં 851 રૂપિયે કિલો લેખે 8,500 રૂપિયાના ભાવ બોલાયા હતા.
Porbandar Sudama fruit company, Nitinbhai Dasani. આજે આપણે પોરબંદરમાં, સૌરાષ્ટ્રમાં, Gujarat માં, ઇન્ડિયા લેવલ પર કેસર કેરી ક્યાંય જોવા ન મળે એ કેરી, કેસર કેરી આજે પોરબંદર યાર્ડમાં આપણે ત્યાં આવી હતી. એનો ભાવ થયો છે 851 રૂપિયા પર કેજી, એટલે 851 રૂપિયા એક કિલોનો ભાવ થયો છે. 10 કિલોનો બોક્સનો ભાવ થયો છે 8,500 રૂપિયા. 10 કિલો બોક્સની આવક, 10 કિલો બોક્સની આવક હતી અને 851 રૂપિયા ભાવ થયો છે. આ કેરી નવમા મહિનાની ફૂટ હતી, એ બજારમાં આવી છે. આપણા બરડા ડુંગરની જગ્યા, કાટવાણા, ખંભાળા, હનુમાનગઢ એ બધી જગ્યા કેરીના પાકને અનુરૂપ છે, એટલા માટે નવમા મહિનામાં ફૂટ લાગી ગઈ હતી, એ કેરી આજે બજારમાં આવી છે.
પોરબંદર જિલ્લાના ખંભાળા, બિલેશ્વર, આદિત્યાણા, હનુમાનગઢ સહિત બરડા ડુંગરની ગોદમાં આંબાના બગીચા આવેલા છે. ઉનાળાના સમયમાં કેસર કેરીનું મખબલ ઉત્પાદન અહીં થાય છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી શિયાળાના સમયમાં કેસર કેરીનું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. ગત વર્ષે જાંબુવતની ગુફા નજીક આવેલા આંબાના બગીચામાં કેસર કેરી આવી હતી અને તેમને કેસર કેરીના બોક્સના 15,000 રૂપિયા જેવો ભાવ મળ્યો હતો. પોરબંદર જિલ્લાના હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા તેમજ કાટવાણા અને આદિત્યાણા સહિતના ડેમ કાંઠે ગામોની જમીનને જાણે આંબાનો પાક માફક આવી ગયો હોય તેમ છેલ્લા કેટલાક વર્ષોથી અહીં મખમલ કેસર કેરીનું ઉત્પાદન થાય છે. પોરબંદર જિલ્લાના આ સ્થાનિક ગામોની કેસર કેરીની ગુણવત્તા અને ફળ મોટું હોવાથી સ્થાનિક બજારોમાં તેની ભારે માંગ રહેતી હોય છે.